જૂનાગઢ સમસ્ત લુહાર સમાજ યુવક મંડળ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે નવરાત્રી દરમિયાન પનઘટ રાસોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં લુહાર સમાજના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં રાસ ગરબા રમી ધન્યતા અનુભવે છે. આ વર્ષે પણ અવસર પાર્ટી પ્લોટમાં ભવ્ય આયોજન કરાયું હતું. નવરાત્રીના અંતિમ દિવસે બાળાઓને લહાણી તેમજ પ્રોત્સાહિત ઇનામો અપાયા હતા. નવરાત્રી દરમિયાન પ્રજ્ઞાચક્ષુ બહેનો તેમજ દિવ્યાંગ બાળકો ગરબે રમી ઝૂમી ઉઠ્યા હતા. સમસ્ત લુહાર યુવક મંડળની ટીમ દ્વારા આગામી દિવસોમાં સાત સમૂહ લગ્નનું પણ આયોજન કર્યું છે. આ પ્રસંગે સમાજના દાતાશ્રીઓ, પ્રેસ મીડિયાના પ્રતિનિધિઓ, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ, બહારગામથી પધારેલ આમંત્રિત મહેમાનો તેમજ શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપરેલિયા પણ પધારી શોભા વધારી હતી. વિશ્વકર્મા પરિવાર સંદેશ ચેનલને યુવક મંડળની ટીમ તેમજ ખેલૈયાઓએ પોતાના પ્રતિભાવો આપ્યા હતા. અહેવાલ વિનોદ મકવાણા, જુનાગઢ.
મકવાણા ધન્વી. એમના નામ બોલું છું. મકવાણા નવ્યા મયુરભાઈ, સિદ્ધપુરા ઈવા દિલીપભાઈ, વાઘેલા યશવી ચેતનભાઈ, વાઘેલા માહી, વાઘેલા.
ભાઈ, પાછળ આવી જાઓ, લાઈવમાં તમારો મોબાઈલ આવે.
જુનાગઢનું કઈ અપડેટ જોવું હોય તો અમિતભાઈ ચરણવા લાઈવમાં બધું જ અપડેટ જુનાગઢનું આપે છે. તેમનો શ્રી સમસ્ત લુહાર યુવક મંડળ ટ્રસ્ટ ખૂબ ખૂબ
મારું નામ કારેલિયા શિવન્યા હિતેશભાઈ છે. હું આ લુહાર સમાજ બહુ જ સારું છે. એમાં બુક વિતરણ ખૂબ આયોજન થાય છે અને હર વખતે જેમ આ વખતે પણ નવરાત્રી ખૂબ સારી હતી. ઇનામ વિતરણ થાય છે, ગિફ્ટ મળે છે અને ખૂબ આયોજન સારું થાય છે. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. મારું નામ મકવાણા વીરા દિવ્યેશભાઈ છે. શ્રી સમસ્ત લુહાર યુવક મંડળ ટ્રસ્ટ જુનાગઢ તરફથી દર વર્ષે પનઘટ ખૂબ જ સારો પનઘટ રાસોત્સવ થાય છે. તેમજ ચોપડા વિતરણ, સરસ્વતી સમારોહ, વિશ્વકર્મા જયંતિ વગેરે જેવા આયોજન કરવામાં આવે છે. મારો છઠ્ઠા નોરતામાં એક નંબર આવ્યો છે. તેમાં મને ખૂબ જ મસ્ત સારું ઇનામ આવેલું છે. ખૂબ જ સારું છે. દિવેશભાઈ મકવાણા, કલ્પેશભાઈ ચૌહાણ, કિશન ઝિલકા જે તેમજ જ્ઞાતિજનો છે તે ખૂબ જ સારું આયોજન કરેલ છે.
શું નામ તારું?
મારું નામ શ્રેયા છે. મારા પપ્પાનું નામ પ્રેમભાઈ છે. હું અહીંયા લુહાર સમાજમાં નવે નવ દિવસ હું અહીંયા રમેલી હતી અને આજે મારો ફાઇનલ રાઉન્ડમાં મારો સેકન્ડ રેન્ક આવ્યો છે. વેલ પ્લેમાં આવ્યો છે.
રમવાની મજા આવી?
મને અહીંયા રમવાની બહુ જ મજા આવી છે.
મારું નામ આસોડિયા દ્રષ્ટિ
છે. હું અહીં જુનાગઢની જ છું અને મારો અહીંયા વેલ ડ્રેસમાં સેકન્ડ નંબર આવેલો છે અને આવું નવું કાર્ય પનઘટ રાસોત્સવનું આપણા લુહાર સમાજમાં થઈ શકે તેવી મારી અપેક્ષા છે અને મને ગર્વ છે કે હું ખુદ લુહાર છું અને વિશ્વકર્માની દીકરી છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ ચૌહાણ પૃથ્વી છે. આ નવે નવ દિવસ હું રમ્યો છું અને આ લુહાર સમાજ છે અને આવતા વર્ષે પણ આવું આયોજન થવું જોઈએ અને બહુ મજા આવી મને અને મારો બીજો નંબર આવ્યો છે.
જી, શું નામ તારું?
ગોહિલ વેદાંશી. હું ધોરાજીથી આવું છું રમવા. મારા પપ્પાનું નામ છે અમિતભાઈ. મને યુવા સમાજ યુવા મંડળની રમવાની બહુ મજા આવી. નવે 9 દિવસ મારો આજ નંબર આવ્યો છે સેકન્ડ પ્રિન્સ વેલ પ્લે, એની મને બહુ ખુશી થાય છે. તેથી મને હું હર હર વર્ષે એને યુવા સમાજની જ્ઞાતિમાં જ રમવા આવીશ. જય શ્રી કૃષ્ણ.
શું નામ તારું?
મારું નામ કવા જાનવી મનીષભાઈ છે. અહીંયા જુનાગઢમાં અમારે લુહાર સમાજમાં એક બહુ મસ્ત આયોજન કરેલ છે. અમે નવે નવ દિવસ અહીંયા આવેલા, બહુ મજા આવી, ખૂબ આનંદ કર્યો અને મારો આ વખત સેકન્ડ રેન્ક આવેલ છે, જેમાં હું લુહાર સમાજને ધન્યવાદ કહું છું. ધન્યવાદ. જય વિશ્વકર્મા.
જી, શું નામ તારું બેટા?
મારું નામ ચૌહાણ હેતલ સંદીપભાઈ છે. હું અહીંયા જુનાગઢમાં આજે રહેવાસી છું, જુનાગઢ મધુરમ બાયપાસ. અમારે અહીંયા લુહાર સમાજમાં ખૂબ સરસ રીતે નવે નવ દિવસ રમાડવામાં આવે છે ગરબા, જેમાં અમને ખૂબ પ્રોત્સાહન પણ મળે છે અને ખૂબ સરસ રીતે અમે એન્જોય પણ કરીએ છીએ. અને મારે પહેલા નોરતે જ ફર્સ્ટ રેન્ક વેલ પ્લેમાં આવેલો હતો અને અત્યારે મારો સેકન્ડ રેન્ક આવેલો છે, જે બદલ હું આ લુહાર સમાજ, લુહાર જ્ઞાતિને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મને આ લાયક સમજી અને તમે મને આને સ્ટેજ ઉપર પહોંચાડી એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. જય વિશ્વકર્મા, જય.
મારું નામ ડોડિયા તેજસ છે, રહેવાસી જુનાગઢ. ને હું આજના લુહાર સમાજનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર માનું છું કે હર વર્ષે જે પણ જે આયોજન કરે છે એ બહુ ખૂબ સરસ સારી રીતે કરે છે ને સારો બધો સમાજ આખો જુનાગઢનો જે પણ છે ને બહારથી પણ આવે છે, ગુજરાતમાંથી પણ બધા આવે છે, બધા ખૂબ એન્જોય કરે છે. અને હર વર્ષે ને આના આગલા વર્ષમાં પણ, આવતા વર્ષમાં પણ આવી જ રીતે ખૂબ સારું મતલબ પણ આયોજન કરે બધું ને બધા ખેલૈયાઓ બધા ખૂબ એન્જોય કરે ને ખૂબ ખૂબ ધન્યવાદ લુહાર સમાજને.
શું નામ તારું?
કાવ્યા.
ક્યાં રમવા આવી તું નવે નવ દિવસ?
પનઘટ રાજોત્સવમાં.
કોના દ્વારા આયોજન હતું જુનાગઢ?
મુકેશભાઈનું.
લુહાર
લુહાર સમાજ.
રમવાની મજા આવી? કેટલામો નંબર આવ્યો?
વેલ રેસમાં ફર્સ્ટ નંબર.
આવતા વર્ષે પણ રમવું ને?
હેલો, મારું નામ છે મકવાણા આજે પણ આપણે પંદર આપણે આયોજન કરવામાં આવ્યું છે, એમાં મારો ફર્સ્ટ નંબર આવ્યો છે. જય વિશ્વકર્મા.
નામ તારું?
નમસ્તે, મારું નામ કમર ધનુષ છે. મારા પિતાનું નામ રાકેશભાઈ છે. હું આજે ઉત્સાહથી રમ્યો એટલે મને પહેલો નંબર મળ્યો છે.
કેટલામો નંબર આજે?
પહેલો નંબર.
આવતા વર્ષે પણ રમવું ને?
હા.
કવા નિકુંજ જગદીશભાઈ, હું જોશીપરામાં રહું છું અને દર વખતે હું આ પનઘટ રાસ ઉત્સવ સમસ્ત લુહાર યુવક ટ્રસ્ટ દ્વારા પનઘટ રાસ ઉત્સવ ઉજવે છે, તેમાં હું દર વખતે ભાગ લઉં છું અને દર વખતે આવો ને આવો બધા આ સમસ્ત લુહાર યુવક મંડળ ટ્રસ્ટ આગળ પ્રગતિ કરે તેવા જય વિશ્વકર્મા. અને મારો બીજો નંબર આવેલો છે વેલ ડ્રેસમાં.
શું નામ તારું?
મકવાણા દિશા, ચૌહાણ દિશા છે અને વિરલભાઈ દિશા, વિરલભાઈ ચૌહાણ. અને દર વર્ષે અમે નવરાત્રીનું અહીંયા આયોજન કરીએ છીએ લુહાર સમાજ દ્વારા. આવું છું અને વેલ ડ્રેસ કિંગ છું.
શું નામ તારું?
મારું નામ પરમાર વિરાજ છે. મારા પપ્પાનું નામ હિરેનભાઈ પરમાર છે. હું આ જુનાગઢનો રહેવાસી છું અને આ સમસ્ત લુહાર યુવક મંડળ દ્વારા આયોજિત આ પનઘટ રાસોત્સવ દર વર્ષે થાય છે અને આ વર્ષે મારો પાંચમા નોરતે બીજો નંબર આવેલો છે અને ફાઇનલમાં હું કિંગ બનેલો છે. હું એવી આશા રાખું છું કે દર વર્ષે આવું આયોજન થવું જોઈએ અને ખેલૈયાઓને પ્રોત્સાહન મળવું જોઈએ. જય વિશ્વકર્મા.
મારું નામ મકવાણા તુલસી કમલેશભાઈ છે. હું જુનાગઢ જ રહું છું. દર વખતે સમસ્ત લુહાર સમાજના ટ્રસ્ટ નવરાત્રીનું આયોજન કરે છે, એમાં મને ખૂબ મજા આવે છે અને દર વખતે ખૂબમાં ખૂબ કંઈક નવીન આયોજન હોય છે. એમાં દર વખતે બાળકોને, અમારા જેવા મોટા ખેલૈયાઓને બહુ જ મજા આવે છે. આવું નવું આયોજન દર વર્ષે કરે એવી મારી શુભેચ્છા છે.
કેટલામો નંબર આવ્યો?
ફર્સ્ટ રેન્ક આવ્યો છે મારો.
આવા આયોજનો દર વર્ષે થવા જોઈએ?
હા, દર વખતે થવા જોઈએ. તમારે બીજે કઈ રમવા ના જવું પડે.
મારું નામ ચૌહાણ કલ્પેશભાઈ છે. આજે પનઘટ રાસોત્સવ 2025, આપણું પનઘટ રાસોત્સવ 19 વર્ષ 19/20/2025 સુધી ચાલુ રહ્યું છે અને આગળ વધતું અને પ્રગતિ કરતું રહે એવી મારી અપેક્ષા છે. જય માતાજી, જય વિશ્વકર્મા.
જી, શું નામ આપનું?
ગોહિલ ભાવના અજય.
નવે નવ દિવસ જુનાગઢ યુવક મંડળ દ્વારા શેનું આયોજન કરવામાં આવ્યું?
નવે નવ દિવસ નવરાત્રીનો આયોજન કરવામાં આવ્યું છે. 9 દિવસમાં પણ એમાં 3-4 દિવસ વરસાદના કારણે બંધ રહ્યું, પણ છેલ્લે દિવસે ખૂબ મજા આવી, ખૂબ રમવાની બધાને મજા આવી ગઈ છેલ્લે દિવસે.
આવા આયોજનો દર વર્ષે થવા જોઈએ?
હા, દર વર્ષે થવા જોઈએ, કેમ કે સમગ્ર ટ્રસ્ટના યુવક લુહારના બધા લોકો ખૂબ સારું કામ કરે છે. બધા લોકો, એક નહીં, બધાએ ટીમમાં બધાએ ખૂબ જ ધ્યાન દીધું છે.
એ શું નામ આપનું?
ઉદયભાઈ કારેલિયા, ધોરાજીથી આવું છું અને મેં આ પનઘટ રાસોત્સવમાં મારા તરફથી છેલ્લા દિવસના શિલ્ડ અર્પણ કરેલ છે અને પનઘટ રાસોત્સવના દરેક મિત્ર મંડળને કે આગળ ને આગળ આવા બધા કાર્યક્રમ થતા રહીએ અને અમારા જેવા ભાઈઓ સાથ સહકાર આપે એવી આશા રાખું છું.
પણઘટ રાસોત્સવની સાથે સાથે શ્રી લુહાર સમાજ યુવક ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું પણ સુંદર રીતે આયોજન કરવામાં આવે છે. ગયા વર્ષે બે સફળતાપૂર્વક સમૂહ લગ્ન જે છે એ થયેલા હતા, તેવી જ રીતે આ વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. તે બદલ લુહાર યુવક ગ્રુપનો ખૂબ ખૂબ આભાર.
એ શું નામ આપનું?
દિયા હિતેશ કારેલિયા, જુનાગઢ યુવક મંડળ ટ્રસ્ટના ખૂબ આયોજન સરસ છે, સમાજનો સારો સપોર્ટ છે. નવરાત્રિમાં આયોજન બહુ સારું હોય છે અને છેલ્લા આજે બહુ સારું આયોજન હતું, મજા આવી. જય વિશ્વકર્મા.
શું નામ?
મારું નામ ચૌહાણ પ્રિયાન છે મુકેશભાઈ. શ્રી સમસ્ત લુહાર યુવક મંડળ ટ્રસ્ટ ખૂબ જ સરસ આયોજન કરે છે અને આ યુવક મંડળની છોકરીઓ તથા બધા અહીંયા રમે છે અને ખૂબ જ સરસ આયોજન કરે છે, ખૂબ જ સારા ઇનામ આપે છે અને છેલ્લા 7 વર્ષથી ખૂબ જ સરસ આયોજન કરે છે. એ બદલ ખૂબ ખૂબ આભાર.
શું નામ તમારું?
હેતવી હિતેશભાઈ કારેલિયા, જુનાગઢથી. હું આ ટ્રસ્ટનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવા આયોજન દર વર્ષે થાય છે. એ નવે નવ દિવસ હું આ રમી, મારો નંબર આવ્યો. એ ખૂબ ખૂબ સારા ઇનામ આપે છે, એના બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આ ટ્રસ્ટીશ્રીઓને અને આવા દર વર્ષે આયોજન થવા જોઈએ. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. હું શ્રી સમસ્ત લુહાર યુવક મંડળના પ્રમુખ તરીકે સ્થાન ધરાવું છું. મારું નામ છે ચૌહાણ કલ્પેશ અમૃતલાલભાઈ. અમે નવરાત્રીનું આયોજન કરેલ હતું, તે શાંતિપૂર્વક સંપન્ન થયેલ છે અને આજે છેલ્લો દિવસ હતો અને અમે બધાને સારી એવી ગિફ્ટો આપી છે અને જ્ઞાતિજનોનો બહોળી સંખ્યામાં હાજરી હતી અને જ્ઞાતિજનોનો ખૂબ સાથ સહકાર મળેલો છે તન, મન અને ધનથી. તો સર્વ જ્ઞાતિજનોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અમે આની પછીનું આયોજન છે અમારું સમૂહ લગ્નનું, તેમાં બધાય સાથ સહકાર આપજો. જય વિશ્વકર્મા.
સૌને જય વિશ્વકર્મા મારા. હું મુકેશ ચૌહાણ, ખજાનચી, શ્રી સમસ્ત લુહાર યુવક મંડળ ટ્રસ્ટના ખજાનચી છું અને અમે આ ટ્રસ્ટ 2019થી શરૂઆત કરી છે અને દર વર્ષે અમે પનઘટ રાસોત્સવ, સાથે સાથે સમૂહ લગ્ન, ટિફિન સેવા, વિશ્વકર્મા જયંતિ, બાળકોને ચોપડા વિતરણ ફ્રી ઓફનું બધું સરસ મજાનું આયોજન કરીએ છીએ અને આવો જ લુહાર સમાજનો જુનાગઢનો અમને સાથ સહકાર મળી રહે. અને અમે 10 દિવસ આ પનઘટ રાસોત્સવનું આયોજન કર્યું હતું અવસર પાર્ટી પ્લોટ ખાતે. અમને 2-4 દિવસ વરસાદનું વિઘન પણ નડી ગયું અને જેને થી અમે 4-5 દિવસ આયોજન કરી ના શક્યા. એને અનુલક્ષીને આજે અમે અગિયારસના દિવસે ખલીલપુર રોડ ઉપર કૈલાસ ફાર્મના ડોમ વિભાગમાં આજે દશેરાના દિવસે મેગા ફાઇનલનું આયોજન કર્યું હતું. એમાં આજના વિજેતા ખેલાડીઓને ટોટલ 16 આઇટમ, 16 વિજેતા ખેલાયા હતા. એમાં 1થી 8 નંબર જુનિયર વિભાગ અને 1થી 8 સિનિયર વિભાગને 5 પ્લસ શિલ્ડ વિતરણ કરવામાં આવ્યું અને જુનિયર વિભાગને 3 પ્લસ શિલ્ડનું વિતરણ કરવામાં આજે આવ્યું. અને આજે સારામાં સારી આજના વિજેતા થયેલા કિંગ અને ક્વીન આ મેદાન ઉપરથી સારી એવી ગિફ્ટ લઈને ગયા છે. અને સાથે સાથે 1થી 10 વર્ષની બાળાઓને લાણીનું વિતરણ કરવામાં આવ્યું. એમાં લાણીમાં પણ સારામાં સારો બ્રેસલેટ, પછી ગળામાં પહેરવાનો સેટ અને સેટ, નેકલેસ, આ બધું જ બાળાઓને લાણીમાં વિતરણ કરવામાં આવ્યું. અને અમે તમામ દાતાશ્રીઓ, આ સમસ્ત લોહાર સમાજના દાતાશ્રીઓ, પત્રકારશ્રીઓ, વિનોદભાઈ મકવાણાનો અમને પૂરો સાથ સહયોગ મળી રહ્યો છે. આ બધા જ દાતાશ્રીઓનો શ્રી સમસ્ત લુહાર યુવક મંડળ ટ્રસ્ટ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને આવો જ સાથ સહકાર અમને જ્ઞાતિજનોનો મળતો રહે. અને સાથે સાથે આજે અમે આજ મંચ ઉપરથી 7 સમૂહ લગ્ન દીકરીઓને વડાવવાનો ફરી અમને મોકો મળ્યો છે, તો આ સાથ સહકારમાં આપ સૌ અમને સહભાગી થાઓ એવી શ્રી સમસ્ત વિશ્વકર્મા સમાજ તેમજ વિશ્વકર્મા પરિવાર વતી આ બધા તેમજ શ્રી સમસ્ત લુહાર યુવક મંડળ ટ્રસ્ટ આપનો ખૂબ ખૂબ આભારી છે.